નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે ફરી એકવાર ગુજરાતની જે ઓગણીસ ડેરી છે છે એમાં કેવી ગેરરીતિઓ ચાલી રહી છે, એક પછી એક બધી બહાર આવી રહી છે. અને દૂધસાગર ડેરીમાં પણ કે જે મહેસાણાની ડેરી છે ત્યાં તેના ડિરેક્ટરોએ, રમેશભાઈ એની બધી વાત કરશે, આપણી સાથે રમેશભાઈ જોડાવાના છે, પત્રકાર છે અને આવા ડેરીમાં ડેરી અંગેનું રિપોર્ટિંગ કરવામાં એમની માસ્ટરી છે, એ પણ આપણે બધી વાત કરવાના છે. એ હમણાં થોડી થોડી વારમાં જ જોડાઈ રહ્યા છે. તો તે ડેરીમાં જે બધું ચાલી રહ્યું છે એના ડિરેક્ટરોએ જે પત્ર લખ્યો છે ચેરમેન અશોક ચૌધરીને કે તમે આ જે બાર મુદ્દાઓ જે છે એનો અમને જવાબ આપો, કે જે આ બાર મુદ્દા એવા છે કે જે ડેરીને ખાડામાં ધકેલી દીધી છે, ડેરીને ખોટના ખાડામાં ધકેલી દીધી છે, દેવાદાર બનાવી દીધી છે, સત્તરસો કરોડ રૂપિયાનું દેવું થઈ ગયું છે અને એક્સપાયરી ડેટના દૂધના પાવડર બનાવીને લોકોને પીવડાવવામાં આવી રહ્યા છે. પાવડર બનાવવાના અનેક સ્કેમ પણ જાહેર કર્યા છે, કૌભાંડ જાહેર કર્યા છે. તો આવી ઘણી બધી બાબતો એવી છે કે જે દૂધસાગર ડેરી ખરેખર એક સમયે સારામાં સારી ડેરી હતી, એના પશુપાલકો સારામાં સારું એને વળતર મળતું હતું, પરંતુ આજે દૂધની આવક ઘટી રહી છે, કારણ કે જેના વ્યવસાય સાથે જોડાયેલા લોકો છે એ ધીમે ધીમે એના પશુઓને કાઢી રહ્યા છે, કારણ કે પૂરતું વળતર મળતું નથી. આવી હાલત અશોક ચૌધરીએ કરી દીધી છે અને અશોક ચૌધરીને તો ભારતીય જનતા પાર્ટીએ પ્રમોશન આપ્યું છે, અમૂલમાં બેસાડી દીધા છે એમને. તો આ જે આખા શું શું સ્કેમ છે એની બધી આપણે ચર્ચા કરીશું રમેશભાઈ સાથે. રમેશભાઈ અત્યારે એક ખેતરમાં બેઠા છે રમેશભાઈ, અને આપણી સાથે બધી વાત કરવાના છે. રમેશભાઈ, તમારું સ્વાગત છે THE ગુજરાત REPORTમાં.
નમસ્તે દિલીપભાઈ, આપને આપના દર્શકોને ખૂબ ખૂબ આભાર. જીવકમ.
રમેશભાઈ, આ જે બધી ડેરીઓમાં ચાલી રહ્યું છે, તમે તો વારંવાર રિપોર્ટ આપતા રહ્યા છો અને લોકોને જાગૃત પણ કરતા રહ્યા છો. ઉત્તર ગુજરાતની ઘણી બધી ડેરીઓના તમે વિગતો પણ આપી છે અને એકદમ નાનામાં નાની વિગતો તમારી પાસે હોય છે. તો એ શંકર ચૌધરી હોય કે પછી બનાસ સાબર ડેરી જે છે, સાબર ડેરી હોય કે મહેસાણા ડેરી હોય, કોઈ પણ ડેરી હોય, તો એની નાનામાં નાની વિગતો તમે જાહેર કરો છો અને જે પશુપાલકો છે એના હિતમાં તમે આ બધું રિપોર્ટિંગ કરતા રહ્યા છો એક પત્રકાર તરીકે. તો અત્યારે શું દૂધસાગર ડેરીની શું પરિસ્થિતિ છે?
દિલીપભાઈ, પહેલા તો એવું જણાવી દઉં કે હું પોતે પશુપાલક છું, હું પોતે ખેડૂત છું. પત્રકાર વ્યવસાયની સાથે સાથે આ મારું મેન કામ છે, એટલે હું આ બધા આંકડાઓથી માહિતગાર છું. બીજું કે અત્યારે આખા ગુજરાતમાં પશુપાલક એટલે સહકારી માળખું સંપૂર્ણપણે ભાજપીકરણ થઈ ગયું હોય અથવા કમલીકરણ થઈ ગયું હોય અથવા સ્પષ્ટ એમ કહેવાય કે ભ્રષ્ટાચારીકરણ થઈ ગયું હોય, આવો એક માળખું સુવ્યવસ્થિત રચાઈ ગયું છે. વિચારો કે આજથી દસ વર્ષ પહેલા જે ભાવ મળતા હતા એ આજે પણ દૂધના એ જ ભાવ છે પશુપાલકોને મળે છે. પરંતુ દિલીપભાઈ પોતાની વાહવાહી કરવા માટે ક્યાંક કટકીના ધોરણો અપનાવ્યા અને સહકારી માળખું જે ઉદ્દેશ્યથી જે જે વ્યક્તિઓએ ચાલુ કર્યું હતું એ સંપૂર્ણ એમને કહેવાય ને કે ગ્રાહકોને તો લૂંટ્યા, બાકી પશુના પણ લોહી પીવાનું કામ આ બધું વહીવટી માળખું કરી રહ્યું છે. આંકડાકીય બાદ જોઈએ તો આજથી દસ વર્ષ પહેલા દૂધના ભાવ ઓગણત્રીસ રૂપિયા હતા લીટર, આજે પણ લીટર ઓગણત્રીસ રૂપિયા જ છે. છતાં બજારમાં તમને આપણે જયારે ગ્રાહકોને વાત જાય તો એ ડેરી એમાંથી લઈને સિત્તેર રૂપિયા અથવા એનાથી ઊંચા ભાવે દૂધ વેચે છે. પશુપાલકોને કેટલું મળે છે? ફક્ત ત્રીસ થી માંડીને એકત્રીસ રૂપિયાનું દૂધ જ મળે છે. બીજું, દાણા આપણે રિપોર્ટ જોતા હોઈએ તો આજથી દસ વર્ષ પહેલા દાણ છસો રૂપિયા હતું, આજે એ દાણ સોળસો રૂપિયા થઈ ગયું.
ઓ
મજૂરી વધી, ભારત સરકારનો વિનિમય એટલે મોંઘવારીનો દર પાંચ ટકા વધે પણ પશુપાલકોને પાંચ ટકા વધતા નથી. એટલે આમાં બે રીતે નુકસાન હોય પશુપાલકોને. જ્યારે આ બધા આંકડાઓની એક માયાજાળ રચે છે દિલીપભાઈ, અને બજારમાં એવો ભ્રમ ફેલાવે છે કે અમે આટલા કરોડો આપી દીધા એટલે સામાન્ય જનને એમ હોય કે નહીં પશુપાલકો તો કમાઈ ગયા છે. આ સદંતર ખોટું છે. ના છૂટકે આ વ્યવસાય કરવો પડે છે એવી હાલત છે. કારણ કે અમુક સારા માણસો બહાર મજૂરી નથી જઈ શકતા, માટે આ કરવું પડે છે દિલીપભાઈ. એટલો ભ્રષ્ટાચારે માઝા મૂકી દીધી છે.
હમ
જ્યારે વિચારો કે છેક માધવસિંહ સરકારના સમયમાં જ્યારે ગોળીબાર થયો હતો, ઓગણીસ પશુપાલકોના મોત થયા હતા. એના પછી આ બીજી ઘટના બની અને કદાચ પશુપાલકોની તો પહેલી ઘટના કે ત્યાં એક વ્યક્તિની શહીદી હોય યાર. એ કેટલા ગજે તમારા જોડે આવે છે માગણી કરવા, એને કોઈ શોખ આવે છે? ત્યાંથી એનો ટાઈમ મળતો નથી પશુઓ જોડેનો. હવે વાત રહી આપણે દૂધસાગરની, તો સ્પેશિયલ કોઈ એક દૂધસાગરમાં નવું નથી. ભાજપના અંદર ભ્રષ્ટાચાર કરો અને પ્રગતિ મેળવો એવો સિસ્ટમ પડી ગઈ છે. જેવી રીતે વાત રહી અશોકભાઈની, તો અશોકભાઈના સામે જે વાંધા અરજીઓ મૂકી છે એ એમના વહીવટે મૂકી છે. પશુપાલકોને તો ખબર જ નથી આંકડાઓમાં. એ દેવું છે, જે આંકડાકીય રિપોર્ટ છે સદંતર ઊંધા છે, બિલકુલ જે બતાવી રહ્યા છે દૂધનું દૂધ નથી, અહીંયા ટોટલી પાણીના પૈસા થઈ રહ્યા છે.
પશુપાલકો, જે વ્યક્તિ એક ગાય લેવાની કિંમત આજે સિત્તેર થી એક લાખ રૂપિયા છે, એ વધી ગયા કોઈ કહેતું નથી. પરંતુ જ્યારે એમના વહીવટી મંડળોના તમે વિચારો દિલીપભાઈ કે એક મુખ્યમંત્રી જાહો જલાલી ના ભોગવે એટલી પશુઓના પૈસા, એટલે પશુપાલકોના પૈસા ઉપર આ બધા જાહો જલાલી ભોગવે છે. એટલે પરિસ્થિતિ સંપૂર્ણ ઉલટી છે જે અત્યારે દેખાયું છે નથી. પાણીની બોટલ છે ને દિલીપભાઈ વીસ રૂપિયે મળે છે અને જયારે પશુપાલકનું દૂધ યાર પચીસ સત્યાવીસ રૂપિયા લઈ જાઓ છો, આ શરમ આવે છે કે નથી આવતી કોઈને? એટલે આ બધા આંકડાઓની એક માયાજાળ છે.
યસ, આંકડાઓની માયાજાળ છે, વાત સાચી છે. જો આ જે ડિરેક્ટરોએ જે છે એ પત્ર લખેલો છે, એ એ કયા કયા ડિરેક્ટરોએ પત્ર લખેલો છે
જો દૂધસાગરમાં વાત કરીએ તો જે ડિરેક્ટરો, ત્રણ ડિરેક્ટરો Yogesh Patel, D K Patel, sorry L K Patel અને કનુભાઈ ચૌધરી, આ ત્રણેય ડિરેક્ટરો જ્યારે વિપુલભાઈના સામે ચૂંટણી લડતા હતા એટલે પરિવર્તન પેનલના સામે જ હતા, એટલે અશોકભાઈના સાથે હતા. પરંતુ જ્યારે એમને લાગ્યું કે અશોકભાઈ તો એનાથી વધારે ખાઈ ગયા, એટલે એમને એક પ્રશ્ન પત્ર લખ્યો છે. પત્રમાં એમને વિરોધ દર્શાવ્યો છે અને વિરોધના અંદર સત્ય આવું કે જ્યારે એમનો જો જવાબ મંડળ આપે છે ઠીક, નહીતર એ એમની રીતે કાર્યવાહી હવે શું કરે છે, મીડિયા સામે આવે છે, પબ્લિક સામે આવે છે કે પછી ત્યાં જ આખે આખું કુલડીમાં પણ ભાગની પ્રવૃત્તિ કરે છે, એ તો જયારે એમની એજીએમ એટલે કે સાધારણ સભા ભરાય પછી ખબર પડે પૂરી.
ખબર પડે. પણ પણ જે પત્રના જે મુદ્દાઓ કેટલાક છે એ મુદ્દાઓ પેલા જોવા જેવા છે અશોકભાઈ, અરે રમેશભાઈ, કે એમાં એક તો બે હજાર વીસ એકવીસમાં દૂધસાગર ડેરીનું જે દેવું હતું એ નવસો કરોડ રૂપિયા હતું, એ આજે વધીને મે બે હજાર પચીસમાં સત્તરસો ને પચાસ કરોડ રૂપિયાનું દેવું થઈ ગયું છે. તો આ અશોક ચૌધરી જ્યારે ચેરમેન બન્યા પછીની આખી આખી આ ડેરીને દેવાદાર બનાવી દીધી છે અને હવે તો એમને એમને બઢતી આપી છે. આજ ભારતીય જનતા પાર્ટી અમૂલની જવાબદારી સોંપી દીધી છે. તો એપ્રિલ બે હજાર પચીસની જે બાકી લોન નીકળતી હતી એ અઢારસો કરોડ રૂપિયા બાકી લોન નીકળતી હતી, અઢારસો કરોડ રૂપિયા, એટલે કે ડબલ લોન થઈ ગઈ છે. જે નવસો કરોડ રૂપિયા હતી એ વધીને અઢારસો કરોડ રૂપિયા થઈ ગઈ છે અને એ દિવસે દિવસે એમાં વધી રહી છે. અને જે કુલ દેવું જે થયું છે એમાં સો ટકાનો વધારો થયો છે, બાણું થી સો ટકાનો. તો આ સાગર પત્રિકા જેમાં જે આ આજે પત્ર લખવામાં આવ્યો છે એમાં એક ઉલ્લેખ કરેલો છે કે સાગર પત્રિકા દૂધસાગર ડેરીનો બારસો ને ત્રીસ કરોડનો માલ સ્ટોક પડી રહ્યો છે. આ જે સ્ટોક પડી રહ્યો છે એમાં મોટા ભાગનો જે છે એ દૂધનો પાવડર છે. તો એ દૂધનો પાવડર આટલા મોટા પ્રમાણમાં ત્યાં પડી રહ્યો છે કારણ કે એના વહીવટ કરતા હોય છે એ એ એ દૂધનો પાવડર ખરીદીને જરૂર ન હોવા છતાં ખરીદે છે અને એક્સપાયરી ડેટનો થઈ જાય છે અને લોકોને એ જ દૂધનો પાવડર પીવડાવે છે. અને છેલ્લા સાડા ચાર વર્ષમાં જે છે ચારસો ને એકસઠ કરોડ રકમ પશુપાલકોને ઓછી ચૂકવાઈ છે. ચારસો ને એકસઠ કરોડ રૂપિયા આ નાની સૂની રકમ નથી. આ અશોક ચૌધરીનો વહીવટ કયા પ્રકારનો છે? આના કરતા તો સારો વહીવટ વિપુલ ચૌધરીનો હતો, એમાં તો કોઈ હવે ઇનકાર થઈ શકે એમ નથી. કમસે કમ પશુપાલકોને સારું વળતર તો એ આપતા હતા. અને જે ગુજરાત મિલ્ક માર્કેટિંગ ફેડરેશન છે એની પાસેથી એડવાન્સ પેટે જે અશોક ચૌધરીએ પૈસા લીધા છે એમાં જાન્યુઆરી બે હજાર પચીસમાં પાંચસો ને પચાસ કરોડ રૂપિયા ત્યાંથી ફેડરેશનમાંથી ઉઠાવેલા છે. તો આટલા બધા પૈસાની જરૂર શા માટે પડે છે? ક્યાં પૈસા જાય છે એ સવાલ સૌથી મોટો ઊભો થાય છે. અને એટલા માટે ઊભો થાય છે કે ફેબ્રુઆરી બે હજાર પચીસમાં ચારસો ને એકાણું કરોડ એટલે પાંચસો કરોડ સમજો ને, પાંચસો કરોડ રૂપિયા આ રીતે લીધા હતા અને માર્ચ મહિનામાં રૂપિયા નવસો ને બાવીસ કરોડ લેવામાં આવ્યા હતા. તો આટલા બધા રૂપિયા શા માટે તમારે લેવા પડે છે એ સૌથી મોટો સવાલ આજે આ પત્રમાં પૂછવામાં આવ્યો છે કે તમે આ પૈસા શા માટે લઈ રહ્યા છો? માર્ચ બે હજાર પચીસમાં જે લોન ઓછી બતાવી હતી, અહીંયા અહીંયા અશોક ચૌધરી ગોલમાલ કરી રહ્યા છે. ચેરમેન અશોક ચૌધરીએ નવસો ને બાવીસ કરોડ જે ફેસ રૂપિયા જે છે એ ફેડરેશન પાસેથી આ રીતે લીધા, એ છુપાવવાનો પ્રયત્ન કર્યો છે. તો આ સૌથી મોટું એને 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 ખેડૂતોને છેતરવાનું કામ કરી રહ્યું છે. કારણ કે જે માલ પડી રહ્યો હતો બારસો ને ત્રીસ કરોડ રૂપિયાનો, એમાં મોટાભાગનો તો દૂધનો પાવડર હતો અને અશોક ચૌધરી આજે ગોલમાલના કારણે પાંચસો ટન પાવડર એક્સપાયર થઈ ગયો છે, પાંચસો ટન. તો આ દૂધનું દૂધના પાવડરનું જે રાજકારણ છે રમેશભાઈ, એ શું છે થોડું દર્શકોને સમજાવશો?
દિલીપભાઈ, આમાં એવું છે, દૂધનો પાવડર ક્યારે બનાવવો પડે? જ્યારે બનાસ ડેરીમાં જે કાચું દૂધ આવ્યું હોય અને દૂધ મંડળીઓમાં જે કાચું દૂધ આવ્યું હોય એમનું જયારે નિકાલ ન થાય અથવા વેચાય નહીં, ત્યારે એ વધેલા દૂધના અંદરથી મલાઈ અલગ કાઢી દેવામાં આવે અને જે બીજું કન્ટેન્ટ વધે એનો ડ્રાય કરીને પાવડર બનાવવામાં આવે. સો કિલો દૂધના અંદરથી, સારા દૂધના અંદરથી સાડા આઠ પોઈન્ટ પંચોતેર કિલો પાવડર બને. પાવડર એટલે ના છૂટકે બનાવવી પડતી આઈટમ. દૂધના અંદર વધારે પૈસા દૂધમાં પછી એની બાય પ્રોડક્ટમાં, પણ જ્યારે કોઈ કામ આપણે વધી જાય એટલે ના છૂટકે દૂધના અંદરથી પાવડર બનાવવો પડે. વાત બીજી કે જ્યારે દૂધની ઘટ પડે ત્યારે પાછું પાવડરમાં પાણી મિક્સ કરી અને ગ્રાહકોને આપવામાં આવે, અને પાવડરની જે મર્યાદા છે એ અઢાર મહિના સમરે સોરી સોળ મહિના સુધી એક્સપાયરી થતી નથી, એટલે આ એ સિસ્ટમ અપનાવવામાં આવતી હોય. હવે અશોકભાઈ ચૌધરીને અત્યારે ફેડરેશનના ચેરમેન કેમ બનાવ્યા? કે દૂધસાગર ડેરીના અંદર તો પાવડર ઓલરેડી પડ્યો જ હતો પોતાનો, પરંતુ ક્યાંકથી લોનો લઈ અને ફેડરેશન જોડેથી પણ પાવડરની ખરીદી કરી. એટલે ફેડરેશન એટલે કોણ? અત્યારે ભાજપની મેન્ડેટ વાળી સંપૂર્ણ સંઘો દરેક મંડળીઓ એમ આપણે માની શકીએ તો એમને એના બદલામાં રાજી રાખી ફેડરેશનનું દેવું ઓછું થાય, દૂધ સાગરનું દેવું વધે, એના પાવડરમાં પૈસા પડ્યા રહે, ભલે એક્સપાયરી થાય તો થાય, પણ એના બદલામાં એમને ફેડરેશનના ચેરમેન બનાવવામાં આવે.
તો આમાં રમેશભાઈ, આ પાવડરની રાજરમત તો તમે બરાબર સમજાવી, પરંતુ પરંતુ જે આ પાંચસો ટન પાવડર એક્સપાયરી ડેટનો કે જે ખરેખર વાપરી નાખવો જોઈએ તો તેને બદલે પડી રહ્યો અને એક્સપાયરી ડેટનો થઈ ગયો, એ ખાવા માટે અયોગ્ય હોવા છતાં એ એનો એનો જે ટેસ્ટિંગ રિપોર્ટ છે એ ટેસ્ટિંગ રિપોર્ટ પણ જાહેર નથી કર્યો એવો પત્રમાં આરોપ મૂકવામાં આવ્યો છે.
એટલે પાવડરની આખી રમત છે. હા
અને આ જે લોકોને આજે પણ એ જ પાવડર દૂધમાં ભેળવીને આપવામાં આવી રહ્યો છે. દસ લાખ લોકોને આરોગ્ય અને સ્વાસ્થ્ય સાથે ચેડા કરીને આ અશોક ચૌધરી આવું કૃત્ય કરી રહ્યા છે, આવું કૃત્ય કરી રહ્યા છે. તો આ ફેડરેશને જે ટેસ્ટિંગ રિપોર્ટ જાહેર કરવો જોઈએ એ એ એ એને એને માગવા છતાં પણ બતાવવામાં આવતો નથી. તો સંઘના અન્ય ગોડાઉનમાં પણ આ જ રીતનો પાવડર પડી રહ્યો છે કે જેના કારણે બાર કરોડ રૂપિયાનું નુકસાન થયું છે. આ ગરીબ પશુપાલકો કે જે દૂધનો ધંધો કરે છે, માંડ માંડ પોતાનું ગુજરાન એના પર ચલાવે છે, અને એમાં બાર કરોડ રૂપિયા તો માત્ર આમાં નુકસાન થયું છે દૂધના પાવડરમાં. નાણાંનો અભાવ હોવા છતાં.
દિલીપભાઈ દિલીપભાઈ
હાજી
દિલીપભાઈ નાણાંનો પ્રશ્ન તો ગેરવલ્લે રહ્યો, પરંતુ નિર્લજ્જતાની હદ જોયું કે જ્યારે એમના કમિટી મેમ્બરોએ પાવડર એક્સપાયરી પકડ્યો ત્યારે આ નિર્લજ્જપણાની હદ બતાવતા ચેરમેન શ્રી પાછું એવું કહે છે કે આ તો ચાલે આપણે ભારતમાં. એટલે લાજવાના બદલે વ્યક્તિઓ ગાજ છે યાર, પરંતુ એમને વિશ્વાસ છે કે આપણે આમાંથી કોઈ પણ કરશું ભાજપ આપણને બચાવી લેશે.
હા
ભાજપ શું છે અત્યારે આ એક સામાન્ય પ્રશ્ન થતો હોય ત્યારે પોલીસ દંડાવાળી કરે. અરે આ તો લાખો ગ્રાહકોના સ્વાસ્થ્ય સાથે થતા ચેડા છે, પરંતુ ખબર નહીં ક્યાં ગયા.
હા, ઓછામાં ઓછા દસ લાખ. હા, ઓછામાં ઓછા દસ.
દસ લાખ ને આ તો એક ગોળ પકડાણો છે.
હા, વાત સાચી છે.
પછી બીજું કે આ જયારે દૂધ દૂધ વધારવાની જે આ દૂધની વાત કરે છે અત્યારે કે ભાઈ આપણે ભાવ ફેર ચૂકવીએ છીએ. દિલીપભાઈ, સત્ય વાત આ છે ભાવ ફેરની કે હિસાબી વર્ષ એપ્રિલ એકત્રીસ ના દિવસે પૂરું થઈ જાય.
રમેશભાઈ, તમારો તમારો અવાજ તમારો અવાજ કપાય છે.
મારે સોરી એકત્રીસમી માર્ચના દિવસે.
રમેશભાઈ, તમારો કંઈક અવાજ કપાય છે. તો આપણે આ જોઈએ છીએ કે આ રીતના અશોક, તમારો કંઈક અવાજ કપાઈ રહ્યો છે. તો આ આપણે આપણે જે વાત કરતા હતા કે નાણાંનો અભાવ.
અત્યારે અત્યારે આવે છે મારો અવાજ?
હા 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 હા, બોલો બોલો બોલો.
અત્યારે મારો અવાજ આવે છે ને? હવે જો મોટો ગોલમાલ તો આ થાય છે કે હિસાબી વર્ષ એટલે નાણાકીય વર્ષ ક્યારે પતે?
હા, યસ.
માર્ચ એકત્રીસ મહિના દિવસે.
હા
નફાની અથવા ભાવ ફરકની જાહેરાત ક્યારે કરે? અત્યારે માની લો કે ઓગસ્ટમાં, જુલાઈમાં આ સમયે ભાઈ એ ખેડૂતના પશુપાલકોના પૈસા પડ્યા છે, એને આ છ મહિના વાપરે છે વધના, એનું વ્યાજ શું થાય હજાર બે હજાર કરોડ રૂપિયાનું. આ બધી એક એવી રમત છે આંકડાઓની માયાજાળમાં કે કોઈ પશુપાલકોને કોઈ ખબર ના પડે અને એવી ગોળ ગોળ તમને કોણીએ ગોળ ચોંટાડે ને એટલે પશુપાલક રાજી થઈ જાય કે અમને તો આટલા હજાર કરોડ આપ્યા. ભાઈ તમારા હતા, એના અંદરથી એમનું કમિશન કાપી, એના અંદરથી કમલમનું કમિશન કાપવાનું, એના અંદરથી ભ્રષ્ટાચારીઓના એમના ભાગ પહોંચ્યા અને પછી તમને આપવાના છે. આ સિસ્ટમ દરેક સંઘો કરી રહી છે, એક નહીં બધા જ ગુજરાતના સંઘો. વિચારો દિલીપભાઈ કે સ્વર્ગસ્થ માનસિંહ કાકાએ જયારે ડેરી બનાવી ત્યારે માનસિંહ કાકા પોતે બેરિસ્ટર હતા, એ નાની હસ્તી હતી, એ સમયે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ બની નહોતી. જો એમને રિલાયન્સ ઇન્ડસ્ટ્રી બનાવી હોત ને તો પોતે અત્યારે રિલાયન્સ મોટા ઇન્ડસ્ટ્રીકાર હોત.
રમેશ રમેશભાઈ તમારો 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 રમેશભાઈ તમારો તમારો અવાજ અવાજ કપાય છે, તો ત્યાં સુધીમાં તમે થોડો અવાજ એનો જો ઠીક થતો હોય તો કરો.
એમના દીકરાઓ વિપુલ ચૌધરી આજે મુકેશ અંબાણીથી આગળ હોત.
ત્યાં સુધીમાં જે કેટલીક વિગતો જે છે એ વિગતો ખરેખર આ ચોંકાવનારી વિગતો છે, એની એની પણ તમને કેટલીક વિગતો એમ જાણો જણાવો, કારણ કે આજે અશોક ચૌધરી જે કરી રહ્યા છે એ એ ભલે ફેડરેશનના ચેરમેન બનાવી દીધા, અમૂલના ચેરમેન બનાવી દીધા, આ બધું ભારતીય જનતા પાર્ટી કર્યું, પરંતુ આ ડેરીને જે છે એ દેવાના ડુંગર તળે નાખીને એમને બનાવી દેવાયા છે.
હા,
સો ટકા વધારો એને દેવામાં કર્યો છે અને ફેડરેશન ફૂડ સેફ્ટીનો જે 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 હોવો જોઈએ, સંઘના અન્ય ગોડાઉનમાં પણ પાવડરનો સ્ટોક ખરાબ થઈ રહ્યો છે અને આ બાર કરોડ રૂપિયાનું એને નુકસાન નુકસાન પશુપાલકોને નુકસાન છે. નુકસાન કોને છે? આ બધું એને જ છે. આવો પાંચ હજાર મેટ્રિક ટન પાવડર જે છે એ ખરીદ્યો હતો, નાણાં ન હોવા છતાં પણ ખરીદવામાં આવ્યો હતો. આ આ ખરેખર બહુ ગંભીર બાબત છે. અને અત્યારે કોલ્ડ સ્ટોરેજમાં બસો ને પચાસ ટન કોલ્ડ સ્ટોરેજ જે છે ડેરીના, એમાં માખણનો જથ્થો પડી રહ્યો છે. એ માખણ કેટલા સમયથી હશે અને કેટલો સમય હજુ રહેશે એ કોને ખબર છે? કારણ કે આ આખી બાબત જે છે એના પર પડદો પાડી દેવાની પણ પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે અને આ જ ડિરેક્ટરોએ જે છે એ પડદો ઉચકી નાખ્યો છે અને અશોક ચૌધરીનો વહીવટ એકદમ ખુલ્લો કરી દીધો છે. કારણ કે બે હજાર એકવીસથી બે હજાર પચીસ દરમિયાન દૂધ સંઘ દ્વારા પ્રોજેક્ટના કામો હેઠળ બિનજરૂરી આઠસો ને એકવીસ કરોડ રૂપિયાનું ખર્ચ કર્યું છે. આઠસો ને એકવીસ કરોડ રૂપિયાનું ખર્ચ કે જે આપણે સીધે સીધું કહી શકીએ કે જે ડેરીની ખોટ ગઈ છે એ આ જે જેની જે જરૂર નથી એવા ખર્ચાઓ કરીને આ ખોટ વધારી હોય એનો સીધો એનો ફિગર આ રીતે મળી રહ્યો છે. અને એટલા માટે નિયામક મંડળ જે છે એના એમડી ધીરજ ધીરજ ચૌધરી, પ્રવીણ ભાંબી અને ચેરમેન અશોકે ખોટા આંકડાઓ રજૂ કર્યા હોવાનો આરોપ પણ મૂકવામાં આવ્યો. આ બહુ ગંભીર આરોપ છે, જે ડિરેક્ટરોએ જે આરોપ મૂક્યો છે બહુ ગંભીર આરોપ છે. અને ચાર તારીખે જે મિટિંગ મળવાની છે એમાં આ બધી જ બાબતો જો રજૂ નહીં કરવામાં આવે તો બધા ડિરેક્ટરો અશોક ચૌધરી સામે થઈ જવાના છે. કારણ કે દૂધનો પાવડર બનાવવાનો એકસો ચાલીસ ટન કેપેસિટીનો જે પ્લાન્ટ હોવા છતાં બીજો એકસો વીસ ટનનો પ્લાન્ટ બનાવી નાખ્યો. હવે આની કેપેસિટી એકસો ચાલીસ ટનની હતી, એનો પણ પૂરેપૂરો ઉપયોગ નતો થતો, માત્ર એકસો વીસ ટનનો જ ઉપયોગ થતો હતો. તો જરૂર શી હતી આટલા જંગી ખર્ચા કરવા માટેની? અને એટલા માટે દૈનિક કેપેસિટીના પાંચસો કરોડના ખર્ચે નવો પ્લાન્ટ બનાવવાની જરૂર શી હતી? તો આ જે જે ખોટ દેખાઈ રહી છે, ડેરીની ખોટ દેખાઈ રહી છે, એ આ બે ખર્ચાઓથી આપણે સ્પષ્ટપણે દેખાઈ રહી છે કે આ જે પાંચસો કરોડ રૂપિયાનો જે પ્લાન્ટ નાખેલો છે અને બીજા બધા ઇન્ફ્રાસ્ટ્રક્ચરના જે કામો કરેલા છે, એ આ બધી બાબતોના કારણે દૂધ ડેરીને દેવામાં ડૂબાડી દીધી છે. એની આવક જે પચીસ પોઈન્ટ પાંત્રીસ કરોડ કિલો ની આવક દૂધની વધી છે, પરંતુ એ કેમ વધી છે, બહારથી લાવવામાં દૂધ આવે છે, ક્યાંથી લાવવામાં આવે છે, એ એક પણ મોટો સવાલ છે. અને એટલા માટે ફ્રેશ દૂધ પાઉચમાં વેચાય ત્યાં સુધી, જે તમે વાત કરી કે ત્યાં સુધી એનો પાવડર બનાવવાની કોઈ જરૂર નથી, પાવડર ન બનાવવો જોઈએ, છતાં પણ પાવડર બનાવવામાં આવે છે. અને ત્રણસો પચીસ રૂપિયા કિલો અને જે પાવડર બને છે એ ત્રણસો પચીસ રૂપિયા કિલો પડતર એનો ભાવ થાય છે અને વેચે છે બસો સિત્તેર. તો પંચાવન રૂપિયાનું નુકસાન એક કિલોએ થઈ રહ્યું છે, એક કિલોએ. તો આવો તો પાંચસો ટન જથ્થો છે, પાંચસો ટન એટલે એ એ કંઈ નાનો જથ્થો તો નથી. અને એટલા માટે એક્સપાયર થઈ ગયેલો અને સોળ કરોડનું નુકસાન, એના કારણે એ ભરપાઈ હવે કોણ કરશે? અશોક ચૌધરી કરશે? ખરેખર સરકારે અશોક ચૌધરી પાસેથી આ પાંચસો કરોડ લેવા જોઈએ તો જ એમને ખબર પડે કે ચેરમેન તરીકેના જે એમને ગોટાળાઓ જે કર્યા હતા એ એ એ એ એ ખરેખર સાચો બહાર આવી શકે. અને આ બધા જે ગોટાળાઓ અગાઉ જે બહાર પાડેલા હતા, યોગેશ પટેલે ડિરેક્ટર છે અને એલ કે પટેલે એને ગોડાઉન ઉપર દરોડો પાડ્યો, એમને એમાં એક્સપાયરી દૂધના પાવડરનો છસો ટન પાવડર એને પકડ્યો હતો, છસો ટન પાવડર પકડેલો હતો એક્સપાયરી ડેટનો, અને એ અત્યારે દૂધમાં ભેળવીને લોકોને આપવામાં આવી રહ્યો છે.
દિલીપભાઈ,
અને બીજું બીજું એક જે આરોપ મૂકવામાં આવે છે કે ભરત ભારત ડેરી જે ખાનગી ડેરી ત્યાં હતી એ ખરીદવા માટેના આઠસો ને એકવીસ કરોડ રૂપિયા એને ચૂકવવામાં આવ્યા છે. અને એવો આરોપ છે કે આ આઠસો ને એકવીસ કરોડ રૂપિયા કઈ રીતે ચૂકવા છે, મંજૂરી લીધી છે તેના માટેની, તો એ કઈ રીતે ચૂકવવામાં આવ્યા છે એ સૌથી મોટો પણ છે.
દિલીપભાઈ, અત્યારે અવાજ આવે છે મારો?
અને જાજરમાન ઓફિસ એને બનાવી છે, બોર્ડ રૂમ એને જબરજસ્ત બનાવી દીધો છે, સાદી ઓફિસ હોવી જોઈએ એને બદલે મુખ્ય પ્રધાન કરતા પણ જાજરમાન ઓફિસ એમણે બનાવી છે. દિલ્હીમાં જે ગેસ્ટ હાઉસ, વૈભવી ગેસ્ટ હાઉસ બનાવેલું છે અને એમાં અશોક ચૌધરીને લાગતા વળગતા લોકોને ત્યાં રહેવાની છૂટ છે, બીજા કોઈને રહેવા દેવામાં આવતા નથી. તો આવા તો અનેક પ્રકારના એમણે ખર્ચાઓ કરેલા છે અને એટલા માટે આ બધી બાબતો આજે સામે આવી રહી છે. અને પર્સનલ મિટિંગ રૂમ પણ અલગથી બનાવ્યો છે, ઓફિસ અને રેસ્ટ રૂમ પણ બનાવ્યો છે પોતાની જ ઓફિસમાં. આવા લાખો રૂપિયાના ખર્ચા એમણે કર્યા છે અને એટલા માટે આજે આ બધા સવાલો ઊભા થાય છે. રમેશભાઈ, હા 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 હવે બોલો, શું તમે કહો છો?
અવાજ આવે છે મારો?
થોડો અવાજ કપાય છે, હજુ કપાય છે થોડો.
તો થોડોક નેટવર્કનો ઇસ્યુ છે, હું ખેતરમાં બેઠો છું એટલે જો અવાજ આપણે વાતચીત આગળ વધારીએ, નહીતર છે હું આપણે સોમવારે જો ડાયરેક્ટ થતા હશે તો હું આપના સ્ટુડિયોમાં આવીને બધા ગ્રાહકોને જાણવા.
અશોક, હા, રમેશભાઈ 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 નથી, આમાં સંભળા સંભળાતું નથી, નેટવર્કનો કંઈ પ્રોબ્લેમ છે એવું લાગી રહ્યું છે. તો આપણે આમે હવે સમય સમય પૂરો થવા આવ્યો છે રમેશભાઈ, તો આપણે આપણે એમાં અને કારણ કે પછી જો અવાજ જ ન સંભળાય, કારણ કે જે મોટાભાગની વિગતો આપવા આપવાની હતી એ આજે પત્રને લગતી વિગતો છે. અને એમાં સૌથી મહત્વની બાબત એ છે અશોકભાઈ, અરે રમેશભાઈ, કે આ જે ચાર તારીખે લગભગ બોર્ડની મિટિંગ મળવાની છે અને એમાં આ બધા પ્રશ્નો જો એના યોગ્ય જવાબો નહીં મળે તો આ દૂધસાગર ડેરીની આ જે જે મિટિંગ મળવાની, બેઠક મળવાની છે એ કદાચ તોફાની બની શકે એવી શક્યતાઓ પૂરેપૂરી છે. અને એટલા માટે આ બધી જ પત્રો પત્ર આજે જે વાયરલ થયો છે પત્ર અત્યંત ગંભીર છે. રમેશભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર, ઘણી બધી વિગતો આપી તમે, અને આપણે આવા જ કાર્યક્રમો માટે મળતા રહીશું. તો આ હતી દૂધસાગર ડેરી મહેસાણાની, કે જેમાં કઈ પ્રકારની ગેરરીતિઓ કરવામાં આવી છે એના ચેરમેન દ્વારા અશોક ચૌધરી, કે જેમણે આજ ભારતીય જનતા પાર્ટીએ આ ગોટાળો કર્યા હોવા છતાં પણ એમને અમૂલમાં બઢતી આપવામાં આવી છે. તો આ આખો મોટો વિવાદ ઊભો થયો છે અને ભારતીય જનતા પાર્ટી જ્યારે મેન્ડેટથી એના ડિરેક્ટરો ચેરમેન બનાવવાનું નક્કી કર્યું છે ત્યારથી આ ગુજરાત આખાની ડેરીઓમાં પડતી શરૂ થઈ છે. બસ આજે આટલું જ, અને આ વિગતો તમને સારી લાગી હોય તો લોકો સુધી પહોંચાડો, શેર કરો અને જે પશુપાલકો છે એને બતાવો કે ડેરીમાં શું ચાલી રહ્યું છે અને અશોક ચૌધરીએ શું શું અત્યાર સુધી કર્યું છે એ બધા જ એમના કૌભાંડો એમને બતાવવા જરૂરી છે કે જેથી કરીને લોકો જાણે કે હવે જે અમૂલની શું હાલત થવાની છે એ આના ઉપરથી આપણે કલ્પી શકીએ છીએ. બસ, નમસ્તે. હવે આવા જ વિગતો આપણે ચર્ચા કરતા રહીશું રોજ ચાર વાગે. નમસ્તે.